Hello friends, કેમ છો બધા? હું મીરા, આપણી ચેનલ મીરા કિચનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. હું તમારા માટે આજે લઈને આવી છું કાચી કેરીનું અને ફુદીનાનું શરબત, જે ખૂબ જ ટેસ્ટી બને છે. તો તમે પણ આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરો અને જો મારી આવી જ રેસીપી તમને પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો ચાલો બનાવી લઈએ ફટાફટ કાચી કેરી અને ફુદીનાનું શરબત.
કેરીનું શરબત બનાવવા માટે મોટું મિક્સર જાર લીધેલું છે. આ મેજરમેન્ટ છે તે 5 ગ્લાસ નાના આવે છે તેટલું શરબત બને છે. તો અહીંયા આપણે 1 ઇંચ આદુના ટુકડા, 1 વાટકો આપણે ફુદીનાના પાન ધોઈને લેવાના છે, 1 વાટકો ધાણા કટિંગ કરીને ધોઈને લીધેલા છે તે એડ કરીશું. 1.5 ચમચી આપણે લીંબુનો રસ એડ કરવાનો છે, 1 ચમચી ગોળ એડ કરીશું. ગોળની જગ્યાએ તમે સાકર અથવા ખાંડ લઈ શકો. અહીંયા મેં ગોળ લીધેલો છે, 1 ચમચી ગોળ એડ કરીશું. થોડું પાણી એડ કરીશું અને આને આપણે ક્રશ કરી નાખવાનું છે. થોડું પાણી એડ કરીને ઢાંકીને આપણે આને ક્રશ કરી નાખીશું. તો ચાલો હવે આને ક્રશ કરી નાખીએ. જોઈ શકો છો અહીંયા મેં થોડું ક્રશ કરેલું છે અને હવે અહીંયા આપણે એડ કરવાનો છે કાચી કેરી, જે કાગડા કેરી આવે છે તે અડધી લેવાની છે અને આની આપણે છાલ ઉતારીને કટકા કરીને આપણે આને લેવાના છે. તો આ રીતે છાલ ઉતારીને આપણે કટકા કરી નાખીશું. અડધી જ કેરી લેવાની છે, વધુ નથી લેવાની. તો આ રીતે આપણે છાલ ઉતારીને જોઈ શકો છો મેં અહીંયા કટકા કરી લીધેલા છે. તો એક વાટકો કટકા થયેલા છે તેને આપણે આમાં એડ કરીશું. 1 ચમચી સંચળ પાવડર, આની જગ્યાએ તમે મીઠું એડ કરી શકો છો. 1 ચમચી ચાટ મસાલો અને થોડા બરફના ટુકડા. 2 વાટકી અહીંયા ઠંડુ પાણી લેવાનું છે. બરફ ન નાખો તો તમે ઠંડુ પાણી લઈ શકો અથવા નોર્મલ પણ ચાલે, બરફ નાખો એટલે નોર્મલ લેવાનું છે. અને આને ઢાંકીને આપણે ક્રશ કરી નાખીશું. તો જોઈ શકો છો અહીંયા આપણું શરબત ક્રશ થઈને તૈયાર છે. તો આને હવે આપણે ગાળી લઈએ. તો એક તપેલીમાં ગળણી લઈને આપણે ગાળી લઈશું. તપેલી અને ગળણી લઈને આપણે આ રીતે ગાળી લેવાનું છે. આ રીતે આપણે ગાળી લઈશું. અને બીજી રીત છે, આને આપણે ચમચીની વડે ગાળણીમાં આપણે ચમચી હલાવી હલાવીને આપણે આને થોડું થોડું નાખીને આપણે ગાળી લેવાનું છે. તો જોઈ શકો છો અહીંયા મેં ગાળી લીધેલું છે. હવે સર્વ કરવા માટે તૈયાર છે. તો ગ્લાસમાં આપણે આને શરબતને એડ કરીશું. બંને ગ્લાસમાં આપણે શરબતને એડ કરીશું અને થોડા ઉપરથી બરફના ટુકડા એડ કરીશું. બંનેમાં થોડા બરફના ટુકડા.
હવે આપણે આમાં એડ કરીશું ઉપરથી થોડો ચાટ મસાલો, જે ખૂબ જ ટેસ્ટી બને છે. તો જોઈ શકો છો, આપણું શરબત તૈયાર છે. તો જોઈ શકો છો, મેં અહીંયા સર્વ કરી લીધેલું છે. ફુદીનાના પાન મૂકીને આપણું શરબત તૈયાર છે. તો તમે પણ આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરો અને મને કોમેન્ટમાં લખો તમને મારી રેસીપી કેવી લાગી. જોઈ શકો છો, આવું શરબત તમે ઉનાળામાં ખૂબ જ જરૂરી છે. જય સ્વામિનારાયણ. ફરી મળીએ નવી રેસીપી સાથે.